કહેવાય છે કે જર, જમીન અને જોરું આ ત્રણેય કજિયાના છોરું. મતલબ કે સંસારમાં સ્ત્રી, જમીન અને ધન એ ત્રણેય કજિયાના મૂળ ગણાય છે. પણ આ કજિયામાં જો કોઈની હત્યા થઈ જાય તો? ઘટના આજની રાધનપુરના પ્રેમનગરની, જ્યાંથી એક યુવાન રોજગારી માટે સુરત જઈ રહ્યો હતો. એ ગામના બસ સ્ટેન્ડ સુધી પહોંચ્યો પણ નહોતો કે એની હત્યા રસ્તામાં જ કરી દેવાઈ, અને એ પણ એ યુવાનની માની નજરોની સામે. આખરે એ યુવાનની આમ હત્યા કરવા પાછળનું કારણ શું, જણાવીશ આગળ. એક યુવક રોજગારી માટે નીકળ્યો ગામમાંથી, પણ કેટલાક લોકોએ એને ગામ છોડવા ન દીધું. એ પહોંચે બસ સ્ટેન્ડ સુધી એ પહેલા તો એ યુવકનું કાસળ કાઢી નંખાયું. રાધનપુરના પ્રેમનગરમાં રહેતો જગદીશ ઠાકોર રોજગારી મેળવવા સુરત જઈ રહ્યો હતો, જેની સાથે તેની માતા ગામના બસ સ્ટેન્ડ સુધી તેને મોકવા માટે જઈ રહી હતી. આ દરમિયાન માતા થોડી આગળ અને પુત્ર જગદીશ થોડો પાછળ ચાલી રહ્યો હતો. તેવામાં અચાનક બૂમાબૂમ થવા લાગી તો માતા સોમીબેને પાછળ જોયું તો ગામનો જ સુરસંગ ઉર્ફે ગટિયો ઠાકોર હાથમાં ધારિયા જેવું તીક્ષ્ણ હથિયાર સાથે જગદીશ પર હુમલો કરી રહ્યો છે. જગદીશના માથા અને મોઢાના ભાગે ગંભીર ઘા મારી રહ્યો હતો. આ જોઈ સોમીબેન પુત્રને બચાવવા માટે વચ્ચે પડે છે તો સુરસંગની પત્ની કોકીબેન સ્થળ પર હોય તે સોમીબેનને પકડી રાખે છે અને સુરસંગ ઉર્ફે ગટિયો સોમીબેન પર પણ જીવલેણ હુમલો કરે છે, જેમાં સોમીબેનને ખભાના ભાગે ગંભીર ઈજા પહોંચે છે. ત્યારબાદ બૂમાબૂમ થતા હુમલાખોર અને તેની પત્ની ત્યાંથી ભાગી જાય છે અને સ્થાનિકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત અને લોહીલુહાણ હાલતમાં પડેલ બંને માતા પુત્રને રાધનપુર હોસ્પિટલ લઈ જાય છે, જ્યાં પુત્ર જગદીશ ઠાકોરને સારવાર મળે તે પહેલાં જ તે દમ તોડી દે છે અને સોમીબેનની સારવાર કરવામાં આવે છે. જગદીશની હત્યા બાદ પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડે છે અને જ્યાં સુધી આરોપીઓને પકડી યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવાર ઇનકાર કરે છે અને રાધનપુર હોસ્પિટલ ખાતે ઠાકોર સમાજના ટોળે ટોળા ઉમટી પડે છે. ત્યારે લગભગ 20 કલાક બાદ સામાજિક અગ્રણીઓ અને પોલીસ દ્વારા સમજાવટ બાદ પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવામાં આવે છે.
નારણભાઈ કેશાભાઈ ઠાકોર, ગામ પ્રેમનગર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. મારો ભાઈ નાનો જગદીશ પ્રેમનગર રહેતો હતો અને હું કચ્છમાં રહું છું. મારા ભાઈને અને મારા મમ્મીને બાજુવાળા નામ કટીને કટુ નામ છે એનું અને એના ઘરના છે ધારિયાવાળા તક્ષણ હત્યા કરી છે અને મારા ભાઈને આજ 14 કલાકની ડેડ બોડી પડી છે. 14 કલાકથી આજ સુધી કોઈ પોલીસે કાંઈ કાર્યવાહી કરી નથી, એટલે અમે ડેડ બોડી ઉપાડતા નથી. પણ જેમ બને એમ સરકાર વિનાને નમ્ર વિનંતી છે કે આ કાર્ય આગળ કાર્યવાહી કરે અને 24 કલાક કે 12 કલાકની અંદર આ માણસો બે પકડાવા જોઈએ, એટલી અમારી અપીલ છે. નહીં પકડાય તો અમે હડતાલ ઉપર બેસશું, ડેડ બોડી રહેવા દઈશું નહીં, અમે આગળ કાર્યવાહી ચાલુ રાખશું.
આ હત્યાનું મૂળ છે એક જમીન. ઠાકોર સુરસંગ ઉર્ફે ગટિયો અને તેની પત્ની ઘણા વર્ષોથી સોમીબેનની જમીનમાં મકાન બનાવીને રહે છે, જેથી સોમીબેને ઘણી વખત આ જમીન ખાલી કરવા માટે કહ્યું હતું, પરંતુ સુરસંગ જમીન ખાલી કરતો નહોતો અને તેનું જ મનદુખ રાખી સુરસંગ ઉર્ફે ગટિયા દ્વારા માતા પુત્ર પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટનામાં જગદીશ ઠાકોરનું મોત નીપજે છે અને માતા સોમીબેનને ગંભીર ઇજાઓ થાય છે.
પાટણ જિલ્લાના રાધનપુર પોલીસ સ્ટેશનના પ્રેમનગર ગામે ગઈકાલે એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં બંને અડોશ પડોશમાં રહેતા ઠાકોર કોમના જે યુવાનો છે, એઓ એમને જે ઘરથા એટલે જે ઘરની જમીન બાબતનો સામાન્ય જે ઝઘડો હતો એ મોતનું મુખ્ય કારણ બને છે. જેમાં મરનાર અને એની મા ગઈકાલે ઘરથી બહાર જઈ રહ્યા હતા, એ દરમિયાન મારનારે પાછળથી ધારિયાના ઘા માર્યા છે, જેમાં 18 વર્ષના યુવાનનું મોત નીપજ્યું છે. એની મા એને વચ્ચે છોડાવવા પડતા મારનાર જે સુશંકર ઠાકોર છે એની પત્નીએ એ મરણ જનારની માને પકડી રાખી અને મારનારે એને પણ ધારિયાના ઘા જિલ્લા મારે છે. જેથી ખૂનની કોશિશ અને મદદગારી એ મુજબનો આખો બનાવની એફઆઈઆર રાધનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. આરોપીઓને પકડવા માટે પોલીસે જુદી જુદી ટીમો બનાવેલી છે. 3 ટીમો હાલ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ જે સોર્સિસ છે એનાથી કામ કરી રહી છે અને ટૂંક સમયમાં અમે આરોપીઓને ઝડપી લઈશું.
યુવકની હત્યા બાબતે રાધનપુર પોલીસે સુરસંગ ઉર્ફે ગટિયો ભેમાભાઈ ઠાકોર અને તેની પત્ની કોકીબેન વિરુદ્ધ હત્યાની કોશિશ અને મદદગારીની સાથે હત્યાની ફરિયાદ નોંધી પોલીસની અલગ અલગ ટીમો બનાવી હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સોર્સના આધારે હત્યારા પતિ પત્નીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ક્રાઇમ એલર્ટ માટે ભરત પ્રજાપતિ, સંદેશ ન્યૂઝ, પાટણ.